કઈ રીતની સ્ટ્રગલ કરી છે અને અત્યારે અહીંયા પહોંચવા માટે કેટલી કેટલી તમારે મહેનત કરવી પડી છે અને આગામી પ્લાનિંગ શું છે તમારો?
મારું નામ પરમાર કિંજલ કમલેશ કુમાર છે અને બે બે હજાર ત્રેવીસમાં બે હજાર બાવીસમાં હું કોલેજ સ્ટાર્ટ કરી. કોલેજ સ્ટાર્ટ કરી એટલે એક ફ્રેન્ડ મળી હતી સજ્જન કરીને, કે એને મને ક્રિકેટમાં જોઈન કરી પહેલાં કે એક સ્પોર્ટ બાબતે ક્રિકેટમાં જોઈન કરી. પછી મેં ફૂટબોલમાં દેખ્યું કે સારું છે ફૂટબોલમાં, કે ગિરીશ સર મને મળ્યા. પછી કે ગિરીશ સર કોચ તરીકે મને એમ કહેવા માંડ્યા કે સારું છે ફૂટબોલ રમવા માટે, ફિટનેસ માટે, બધી રીતે. તો મેં ફૂટબોલ જોઈન કર્યું. ફૂટબોલ જોઈન કર્યું પછી અમે ફેડરેશનમાં ફેડરેશનમાં અમે ગયા રમવા માટે અમદાવાદ. પછી મને એમ લાગ્યું કે હા, આપણે રમવા જેવું છે એમ. પછી પછી રમ રમવા ગયા, રમીને અમે પાછા આવ્યા. મને ગમ્યું કે ફૂટબોલમાં આપણે રમવા જેવું છે, ફિટનેસ માટે પણ સારું છે અને હેલ્થ બોડી માટે પણ સારું છે, બધી રીતે સારું છે.
માતા પિતા કેટલી ઉંમરમાં ગુજરી ગયા હતા?
મારા માતા જ્યારે હું આઠમા ધોરણમાં ભણતી હતી ત્યારે મારા માતા ગુજરી ગયા હતા, કે બીમાર હતા, એટલે કે પીળિયો થયો હતો, પીળિયો ઉપર કમળો થયો હતો, કમળા ઉપર કમળી થઈ ગઈ હતી એટલે. અને પપ્પાને ટીબી થઈ ગઈ હતી કે દસમા ધોરણમાં હતી ત્યારે બે બે વર્ષ પછી મારા પપ્પા ઓફ થઈ ગયા.
અત્યારે ક્યાં રહો છો આપ?
અત્યારે હું મારા માસી અને મામા જોડે મોટી થઈ છું અને મારા માસી મામા જ મોટા કરે છે, તો પાલનપુરમાં જ રહું છું માસી મામા જોડે.
આટલી બધી સ્ટ્રગલ કરી છે છતાં પણ તમને સ્પોર્ટ્સ પ્રત્યે જે પ્રેમ છે, તો શું કર આગળ શું કરવા માગો છો?
હું ચાહું છું કે હું ઇન્ડિયન ટીમમાં રમી શકું, કે જેથી કારણે કે મારું જે છે એ ગર્વ થાય, કે મારા ફેમિલી ગર્વ થાય, મારા માસી, મારા મામા, મારા નાની, જે લોકોએ મને મોટા કર્યા છે, પાળી પોષી છે, બધી રીતે મોજ શોખ પૂરા કર્યા છે, તો એમને હું ઈચ્છું છું કે એ મારા ઉપર બહુ જ ગર્વ કરે.
ખરેખર દેખવા જઈએ તો કે અત્યારે જે મારી સાથે દીકરી ઊભી છે તેના મા બાપ નથી અને મા બાપ ન હોવા છતાં પોતે સ્ટ્રગલ કરી છે ને એમની માસી અને માસા કે જેઓ તેમને દીકરી પિતા અને મા જેવો પ્રેમ આપે છે. અને અત્યારે એની એક આશા છે કે હું એટલું બધું નામ રોશન કરું અને મમ્મી પપ્પા તો છે નહીં પણ માસા માસીનું નામ પણ રોશન થાય એ દિશામાં એને એ
અને અને મારા ફેમિલીવાળા પણ અને મારા સમાજવાળા પણ જાણે કે હું કેટલી બહાદુર છોકરી છું, કે જેના કારણે હું કોઈના પાસેથી આમ ટકી શકું એમ.
ખરેખર સલામ છે આ દીકરીને કે તેના ઉત્સાહને કે આટલું બધું હોવા છતાં અને આજે લોકો તૂટી જાય છે પણ દીકરીએ એનું મનોબળ, એનો સ્ટેમિના જાળવી રાખ્યો છે. અને અમે પણ પ્રાર્થના કરીએ છીએ કે આવી દીકરીઓને કોચ ગિરીશ અને આયશા તેમજ રાજુભાઈ જેવા લોકો.